નમસ્કાર, Gujarat First ની વિશેષ રજૂઆત ભાવિ દર્શન કાર્યક્રમમાં હું છું આપની સાથે ધરતી. આજે મંગળવારનો દિવસ છે, ત્યારે આજના દિવસનું પંચાંગ શું છે એ અમે તમને જણાવીશું. આ સાથે જ જણાવીશું આજનો દિવસ કેવી રીતે ખાસ રહેવાનો છે, જણાવીશું તમામ 12 રાશિના જાતકોના રાશિફળ વિશે અને જણાવીશું મહામંત્ર, જેનો મંત્રોચ્ચાર કરીને આજે તમે તમારો દિવસ શુભમય રીતે પસાર કરી શકો છો. અને જે પણ દર્શક મિત્રોએ ગઈકાલે અહીંયા કોલ કર્યા હતા, તેમની સમસ્યા જણાવી હતી, આજે તેમને તેમના પ્રશ્નોનું પણ નિરાકરણ મળી જશે. તો તમામ વિષય પર જાણકારી આપવા માટે આપણી સાથે જોડાઈ ગયા છે જાણીતા એવા જ્યોતિષ આચાર્ય આશુતોષ મહારાજજી. આશુતોષજી, કાર્યક્રમમાં આપનું સ્વાગત છે. આશુતોષજી, કાર્યક્રમની શરૂઆત થઈ ચૂકી છે. હવે તમે દર્શક મિત્રોને જણાવી દેશો કે આજનું પંચાંગ શું છે.
જી બિલકુલ. યસ્ય સ્મરણ માત્રેણ જન્મ સંસાર બંધનાત વિમુચ્યતે નમસ્તસ્મૈ વિષ્ણવે પ્રભ વિષ્ણવે. મિત્રો, પંચાંગ જેના આધારે દિવસની ગતિવિધિ નિશ્ચિત કરીએ છીએ, તો આજે તારીખ થઈ રહી છે 26 ડિસેમ્બર 2023. આજનો વાર એટલે મંગળવાર. તિથિની વાત કરીએ તો આજે માક્ષર સુદ પૂર્ણિમા તિથિ બની રહી છે. આજનું નક્ષત્ર માર્ગશીર્ષ નક્ષત્ર બની રહેશે. આજના યોગની વાત કરીએ તો આજે શુક્લ યોગ બની રહ્યો છે. આજનું કરણ એટલે વિષ્ટિકરણ ને આજની રાશિ વૃષભ રાશિ સવારે 9 કલાક અને 56 મિનિટ સુધી રહેશે, ત્યારબાદ મિથુન રાશિ લાગુ પડશે. જે બાળકનો જન્મ સવારે 6 અને 9:56 સુધી થાય એની જન્મ રાશિ વૃષભ, જેના વર્ણનાક્ષરો રહેશે બ, વ, ઉ. અને ત્યારબાદ અવતરિતના જાતકોની જન્મ રાશિ મિથુન રહેશે, જેના વર્ણનાક્ષરો રહેશે ક, છ અને ગ. આ પ્રમાણે નામકરણ કોઈ શુભ રહી શકે. આ છે આજનું પંચાંગ. જી,
તો દર્શક મિત્રો, આ તો વાત થઈ ગઈ પંચાંગની. હવે જાણીશું આજનો દિવસ કેવી રીતે ખાસ રહેવાનો છે. અભિજીત મુહૂર્ત છે કે કેમ, રાહુકાળ છે કે કેમ, તે તમામ વિષય પર જાણકારી આપશે આશુતોષજી.
જી, આજના દિવસના શુભાશુભ મુહૂર્તની વાત કરીએ તો અભિજીત મુહૂર્તનો સમય બપોરે 12 કલાક ને 19 મિનિટથી પ્રારંભ કરી કહેવાય છે કે 12 કલાક અને 1 કલાક ને 1 મિનિટ સુધી છે. રાહુ કાલમની વાત કરીએ, રાહુ કાલમનો સમય બપોરે 3 કલાક ને 20 મિનિટથી પ્રારંભ કરી સાંજે 4 કલાક ને 40 મિનિટ સુધી રહેશે. જ્યારે વિજય મુહૂર્તનો સમય બપોરે 2 કલાક ને 21 મિનિટથી પ્રારંભ કરી બપોરે 3 કલાક ને 4 મિનિટ સુધી રહેશે. આ ઉપરાંત આજે દત્ત જયંતિ પણ છે. તમામ લોકોને દત્ત જયંતિની શુભકામનાઓ. જી,
તો હવે જાણીશું તમામ 12 રાશિના જાતકોના રાશિફળ વિશે. પ્રથમ રાશિની વાત કરીએ તો પ્રથમ રાશિ છે મેષ. મેષ રાશિના જાતકો માટે આજનો દિવસ કેવો રહેવાનો છે તે આપ જણાવશો.
જી, અવશ્ય. મેષ રાશિ રાશિ ચક્રની પ્રથમ રાશિ, જેના વર્ણનાક્ષરો છે અ, લ અને ઈ. આવા જાતકો માટે કાર્યસ્થળ પર લોકોના વ્યવહાર તમારા માટે અનુકૂળ બની રહેશે. તો સાથે બાળકોની જીદ ને હળવાશથી ન લેવી એ આપના માટે શુભ સાબિત થઈ શકે. વાહન ચલાવતી વખતે આજે આપે સાવચેત રહેવાની આવશ્યકતા બની રહેશે.
ધાર્મિક કાર્યોમાં રસ અને શ્રદ્ધા જાળવી રાખવી એ આપના માટે આજે લાભપ્રદ સાબિત થઈ શકે એમ છે. વાત કરીએ આજના શુભ ઉપાય વિશે કે જે ઉપાય કરવાથી આપને લાભની પ્રાપ્તિ થઈ શકે, તો આજે તમારા કુળદેવીને પ્રસાદ અર્પણ કરવો એ આપના માટે આજે શુભ ઉપાય સાબિત રહી શકે એમ છે. તો આજે આ પ્રયોગ અવશ્ય કરવો. તો સાથે જાણીએ આજના દિવસના આપના માટેના શુભ રંગ વિશે. આજે લાલ રંગ આપના માટે શુભ, મંગલકારી અને ભાગ્યવર્ધક દ્રષ્ટિગોચર થઈ રહ્યો છે, તો લાલ રંગનો પ્રયોગ કરો, હિતાવહ બની રહેશે. હવે જાણીશું મહામંત્ર કે જેનો જાપ કરવાથી આપને આજે વિશેષ લાભની પ્રાપ્તિ થઈ શકે. મંત્ર છે ઓમ શિવાનંદાય નમઃ. આ મંત્રનો જાપ કરો, આપનો દિવસ સહજતાથી મંગલ રીતે પસાર થતો જોવા મળશે. જી
જી બિલકુલ. હવે જાણીશું વૃષભ રાશિ વિશે. તો વૃષભ રાશિના જાતકો માટે આજનો દિવસ કેવો રહેવાનો છે તે આપ જણાવશો.
જી બિલકુલ. વૃષભ રાશિ રાશિ ચક્રના બીજા ક્રમાંકની રાશિ છે કે જેના વર્ણના અક્ષરો છે બ, વ, ઉ. આવા જાતકો માટે કમિશન સંબંધિત કામમાં કોઈ સાપેક્ષ નફો નહીં થઈ શકે. તો સાથે તમારા પ્રેમીની વાતોથી આજ તમને ખરાબ કે માઠું લાગી શકે એવા પણ યોગો છે. પરિવારનું વાતાવરણ શાંતિપૂર્ણ આજ બની રહેશે. આજે તમે મનોરંજનને ઘણું મહત્વ આપવાના છો એવી યોગો દ્રષ્ટિગોચર છે. કામ બગડવાના કારણે તમારો થોડો સ્વભાવમાં ગુસ્સાનો પ્રભાવ પણ જોવા આજ મળી શકે એમ છે. ઉપાયની વાત કરીએ તો આજે હનુમાનજીને ગુલાબની માળા અર્પણ કરવી એ આપના માટે આજે મંગલકારી ઉપાય સાબિત થઈ શકે. તો હનુમાનજીની પ્રતિમાને ગુલાબ પુષ્પની માળા અર્પણ કરવી જોઈએ. સાથે જાણીએ આજના દિવસના આપના માટેના શુભ રંગ વિશે. આજે વૃષભ રાશિના જાતકો માટે ક્રીમ રંગ ભાગ્યવર્ધક દ્રષ્ટિગોચર થઈ રહ્યો છે, તો ક્રીમ રંગનો પ્રયોગ કરવો આપના માટે શુભ સાબિત થશે. હવે જાણીએ મહામંત્ર કે જેનો જાપ કરવાથી આપનો દિવસ મંગલ રીતે પસાર થાય. એ મંત્ર છે ઓમ વાયુપુત્રાય નમઃ. આ મંત્રનો જાપ કરો, આપનો દિવસ મંગલતાથી પસાર થતો જોવા મળશે. જી
જી બિલકુલ. હવે જાણીશું મિથુન રાશિ વિશે. તો મિથુન રાશિના જાતકો માટે આજનો દિવસ કેવો રહેવાનો છે તે આપ જણાવશો.
જી બિલકુલ. મિથુન રાશિ રાશિ ચક્રના ત્રીજા ક્રમની રાશિ છે, જેના વર્ણના અક્ષરો છે ક, છ અને ઘ. આવા જાતકો માટે આજે ભવિષ્ય વિશે થોડીક ચિંતાઓ આપને અવશ્ય બની રહેશે. તમે તમારી કાર્યશૈલીમાં થોડો ફેરફાર કરી શકો છો, જેથી લાભની પ્રાપ્તિ જોવા મળે. અણધાર્યું નાણાકીય આજ નુકસાન થવાની સંભાવનાઓ પણ દ્રષ્ટિગોચર થઈ રહી છે. તો સાથે મિત્રો અને પરિવારજનો સાથે આજે કોઈ મતભેદ થઈ શકે એવા પણ યોગો આજ દ્રષ્ટિગોચર થઈ રહ્યા છે, તો મતભેદ થતા બચવાનો પ્રયત્ન કરવો જોઈએ. જાણીએ આજના દિવસના આપના માટેના વિશેષ શુભ ઉપાય નામે છે કે જેને કરવાથી આપને આજ લાભની પ્રાપ્તિ થઈ શકે. ઉપાય છે આજે હનુમાનજીની સન્મુખ બેસી હનુમાન ચાલીસાનો પાઠ કરવો એ આપના માટે શુભ સાબિત થઈ શકે.
વાત કરીએ શુભ રંગ વિશે, તો આજે મિથુન રાશિના જાતકો માટે આછો લીલો રંગ શુભકારી સાબિત રહેશે. આ રંગનો પ્રયોગ કરો, હિતાવહ છે. સાથે જાણીએ મહામંત્ર કે જેનો જાપ કરવાથી દિવસમાં મંગલતા જોવા મળી શકે. મંત્ર છે ઓમ કપિન્દ્રાય નમઃ. આ મંત્રનો જાપ કરો, દિવસ મંગલતાથી પસાર થશે. જી.
જી બિલકુલ. હવે જાણીશું કર્ક રાશિ વિશે. તો કર્ક રાશિના જાતકો માટે આજનો દિવસ કેવો રહેવાનો છે તે આપ જણાવશો.
અવશ્ય. કર્ક રાશિ રાશિચક્રના ચોથા ક્રમાંકની રાશિ છે કે જેના વર્ણના અક્ષરો છે ડ અને હ. આવા જાતકો માટે આજે તમે ખૂબ જ ખુશ રહેશો. દુર્લભ વસ્તુઓ આજ તમને મળી શકે એમ છે. તમારા બોસ તમારા પ્રમોશન સંબંધિત કેટલાક નિર્ણયો આજે લઈ શકે એવા પણ યોગો છે. ધંધાકીય સંજોગો અને આર્થિક લાભ કરાવનારી આજની સ્થિતિઓ બનતી જોવા મળી રહી છે. તો સાથે આજે વ્યાપારમાં સારો એવો લાભ થતો પણ જોવા મળી રહી છે. એકંદરે દિવસ આપના માટે આજે મંગલકારી રીતે પસાર થાય એવા યોગો દ્રષ્ટિગોચર છે. વાત કરીએ ઉપાયની, તો આજે સાકરવાળા દૂધનું સેવન કરવું આપના માટે મંગલકારી ઉપાય સાબિત થઈ શકે છે. સાકર ગોળી દૂધને પીવું એ આપના માટે શુભ રહેશે. શુભ રંગની વાત કરવામાં આવે તો આજે ઘેરો ગુલાબી રંગ કર્ક રાશિના જાતકો માટે શુભકારી, મંગલકારી અને ભાગ્યવર્ધક દ્રષ્ટિગોચર થઈ રહ્યો છે. તો આ રંગનો પ્રયોગ કરો, હિતાવહ રહેશે. જાણીશું મહામંત્ર કે જેનો જાપ કરવાથી લાભની પ્રાપ્તિ થતી જોવા મળે. ઓમ ગણનાયકાય નમઃ. આ મંત્રનો જાપ કરો, આપનો દિવસ મંગલતાથી પસાર થતો જોવા મળશે. જી.
હવે જાણીશું સિંહ રાશિ વિશે. તો સિંહ રાશિના જાતકો માટે આજનો દિવસ કેવો રહેવાનો છે તે આપ જણાવશો.
સિંહ રાશિ રાશિચક્રના પાંચમા ક્રમાંકની રાશિ છે કે જેના વર્ણના અક્ષરો છે મ અને ટ. આવા જાતકો માટે પ્રોપર્ટી દ્વારા તમને આર્થિક લાભની પ્રાપ્તિ થઈ શકે એમ છે. રિયલ ઇસ્ટેટ સંબંધી પ્રોજેક્ટ્સમાં રોકડની સમસ્યા હશે, આજ દૂર થતી જોવા મળી શકે. ઉચ્ચ પદ પ્રાપ્ત કરવાની આજે અનેક તકો આપને મળી શકે એવા પણ યોગો દ્રષ્ટિગોચર છે. રાજકારણ સાથે જોડાયેલા લોકો પોતાના નિવેદન શૈલીથી જનતાને આજે પ્રભાવિત કરી શકે એવા યોગો આજે દ્રષ્ટિગોચર થઈ રહ્યા છે. એકંદરે દિવસ આપના માટે મંગલકારી જોવા મળી રહ્યો છે. વાત કરીએ શુભ ઉપાયની, તો આજે બાલાજીને સિંદૂર અર્પણ કરવું, અર્થાત હનુમાનજી મહારાજને સિંદૂર ચડાવવું એ આપના માટે મંગલકારી ઉપાય સાબિત રહેવાનો છે. તો આજે હનુમાનજીને સિંદૂર અવશ્ય અર્પણ કરવું. વાત કરીએ આજના આપના માટેના શુભ રંગ વિશે, તો આજે સિંહ રાશિના જાતકો માટે કેસરી રંગ શુભ, મંગલકારી અને ભાગ્યવર્ધક રહેવાનો છે. આ રંગનો પ્રયોગ કરો, હિતાવહ રહેશે. જાણીએ મહામંત્ર વિશે કે જેનો જાપ કરવાથી વધારે લાભની પ્રાપ્તિ થઈ શકે. મંત્ર છે ઓમ મનોજ વેગાય નમઃ. આ મંત્રનો જાપ કરો, આપનો દિવસ સહજતાથી મંગલ રીતે પસાર થતો જોવા મળશે. જી.
જી બિલકુલ. હવે જાણીશું કન્યા રાશિ વિશે. તો કન્યા રાશિના જાતકો માટે આજનો દિવસ કેવો રહેવાનો છે તે આપ જણાવશો.
જી અવશ્ય. કન્યા રાશિ રાશિચક્રના છઠ્ઠા ક્રમાંકની રાશિ છે, જેના વર્ણના અક્ષરો છે પ, ઠ અને અણ. આવા જાતકો માટે જટિલ પ્રશ્નોના ઉકેલમાં આજે સફળતા મળી શકે એમ છે.
વિદેશ પ્રવાસની તકો પણ મળી શકે, તો સાથે આજે તમે ખૂબ શિસ્તબદ્ધ રહો એવા પણ યોગો દ્રષ્ટિગોચર છે. એન્જિનિયરિંગના વિદ્યાર્થીઓને પ્લેસમેન્ટની ઓફર આજ આવી શકે એવા પણ યોગો દ્રષ્ટિગોચર થઈ રહ્યા છે. તો સાથે તમે વ્યવસાય માટે આજે ઋણ ગ્રહણ લોન લઈ શકો છો એવા પણ યોગો છે. એકંદર દિવસ આપના માટે શુભકારી અને મંગલકારી છે. ઉપાયની વાત કરીએ તો આજે કન્યા રાશિના જાતકો માટે સંકટ મોચન સ્તોત્રનો પાઠ કરવો ખૂબ શુભ અને મંગલકારી સાબિત રહેવાનો છે. જાણીએ આજના આપના માટેના શુભ રંગ વિશે, તો આજે આપના માટે શુભ રંગ રહેશે લીલો રંગ. આજે લીલા રંગનો પ્રયોગ કરવો આપના માટે હિતાવહ રહેશે. વાત કરીશું મહામંત્રની કે જેનો જાપ કરવાથી દિવસ મંગલતાથી પસાર થાય. એ મંત્ર છે ઓમ હનુમતે નમઃ. આ મંત્રનો જાપ કરો, આપનો દિવસ આજે મંગલતાથી ધીરે ધીરે સુંદર રીતે પસાર થતો જોવા મળશે. જી.
જી બિલકુલ. હવે જાણીશું તુલા રાશિ વિશે. તો તુલા રાશિના જાતકો માટે આજનો દિવસ કેવો રહેવાનો છે તે આપ જણાવશો.
અવશ્ય. તુલા રાશિ રાશિ ચક્રના સાતમા ક્રમાંકની રાશિ છે કે જેના વર્ણના અક્ષરો છે ર અને ત. આવા જાતકો માટે આવકના સ્ત્રોતમાં ઘટાડો થઈ શકે છે, તો સાથે તમારી સલાહથી લોકોને ફાયદો પણ થતો જોવા મળી શકે છે. જો જરૂરી ન હોય તો આજે મુસાફરી કરવી ટાળવી એ આપના માટે શુભ રહી શકે છે. બિનજરૂરી દલીલો આજે ટાળવી જોઈશે. તો સાથે આજે કોઈ કામમાં અડચણો આવી શકે છે. એકંદર દિવસ આપના માટે આજે સામાન્ય બની રહેશે. થોડોક તકલીફવાળો પણ છે, તો ઉપાય કરવાથી લાભ પ્રાપ્ત થઈ શકે. જાણીએ આજના દિવસના આપના માટેના ઉપાય વિશે, તો હનુમાનજીના દ્વાદશ નામનો પાઠ કરવો એ આજ આપના માટે મંગલકારી સાબિત રહેશે. તો હનુમાનજીના 12 નામનું ઉચ્ચારણ અવશ્ય કરવું. જાણીશું શુભ રંગ, તો આજે આપના માટે શુભકારી જે રંગ બતાવી રહ્યો છે ક્રીમ રંગ છે. આજે ક્રીમ રંગનો ઉપયોગ કરવાથી આપનો દિવસ મંગલતામાં પરિણત થઈ શકે. જાણીશું મહામંત્ર કે જેનો જાપ કરવાથી દિવસ મંગલતા અને લાભપ્રદ સાબિત થાય. એ મંત્ર છે ઓમ બ્રહ્મચારિણે નમઃ. આ મંત્રનો જાપ કરો, દિવસ મંગલ રીતે પસાર થશે. જી.
જી બિલકુલ. હવે જાણીશું વૃશ્ચિક રાશિ વિશે. તો વૃશ્ચિક રાશિના જાતકો માટે આજનો દિવસ કેવો રહેવાનો છે તે આપ જણાવશો.
અવશ્ય. વૃશ્ચિક રાશિ રાશિચક્રના અષ્ટમ એટલે આઠમા ક્રમની રાશિ છે, જેના વર્ણના અક્ષરો છે ન અને ય. આવા જાતકો માટે તકોનો લાભ લેવાની ખાતરી કરી લો. આજે ઘણી તક મળશે, પણ એનો લાભ આજે ઉઠાવવાનો પ્રયોગ કરવો જોઈએ. પ્રતિષ્ઠિત લોકો સાથે તમારો સંપર્ક આજે વિકસિત થઈ શકે એમ છે. તો સાથે આયાત નિકાસ સંબંધિત વ્યવસાયમાં વધારો થતો જોવા મળી શકે એવા પણ યોગો છે. આજે તમને પ્રગતિની પ્રચંડ તકો મળશે. આજ આપના માટે દિવસ ખૂબ જ પ્રગતિશીલ અને ભાગ્યવર્ધક જોવા મળી રહ્યો છે.
ઉપાયની વાત કરીએ તો આજના દિવસે શ્રી હનુમાન ચાલીસાનો પાઠ કરવો એ આપના માટે મંગલકારી ઉપાય રહેશે. તો આજે હનુમાન ચાલીસાનો પાઠ અવશ્ય કરવો જોઈએ. જાણીએ શુભ રંગ વિશે, તો આજે આપના માટે શુભકારી, મંગલકારી અને ભાગ્યવર્ધક રંગ જે બતાવી રહ્યો છે મરૂન રંગ છે. આજે મરૂન રંગનો પ્રયોગ કરો, આપના માટે શુભ અને હિતાવહ રહેશે. જાણીશું મહામંત્ર વિશે કે જેનો જાપ કરવાથી દિવસમાં વધારે મંગલતાની પ્રાપ્તિ થાય. મંત્ર છે ઓમ રામદૂતાય નમઃ. આ મંત્રનો જાપ કરો, દિવસ મંગલ રીતે પસાર થતો જોવા મળશે. જી,
હવે જાણીશું ધન રાશિ વિશે. તો ધન રાશિના જાતકો માટે આજનો દિવસ કેવો રહેવાનો છે તે આપ જણાવશો.
અવશ્ય ધન રાશિ રાશિ ચક્રની નવમા ક્રમાંકની રાશિ છે, જેના વર્ણના અક્ષરો છે ભ, ધ, ફ અને ઢ. આવા જાતકો માટે આજે વડીલોનું માર્ગદર્શન લેતા રહો અને તમને સાર્થક પરિણામ પ્રાપ્ત થતું જોવા મળશે. તમારે બીજાની ભૂલોની ભરપાઈ પણ આજ કરવી પડી શકે એમ છે. તો સાથે અટકેલા કામ ફરી શરૂ થઈ શકે છે. તમારી ક્ષમતાઓનો ભરપૂર આજ ઉપયોગ કરવો જોઈએ. પરિવારના સભ્યો સાથે આજે મતભેદ થવાની પણ સંભાવનાઓ છે. એકંદરે આજનો દિવસ આપના માટે મિશ્ર પ્રતિસાદવાળો જોવા મળી રહ્યો છે. ઉપાયની વાત કરીએ તો આજે રામજી મંદિરમાં દાન કરવું આપના માટે મંગલકારી ઉપાય સાબિત રહેશે. કોઈ પણ રામ મંદિર હોય એમાં દાન કરવું યથાસંભવ આપના માટે શુભ સાબિત રહેશે. શુભ રંગની વાત કરીએ તો આજે ઘાટો પીળો રંગ આપના માટે શુભ, મંગલકારી અને ભાગ્યવર્ધક દ્રષ્ટિગોચર થઈ રહ્યો છે. તો આ રંગનો પ્રયોગ કરવો હિતાવહ રહેશે. જાણીએ મહામંત્ર કે જેનો જાપ કરવાથી મંગલતા જોવા મળે. એ મંત્ર છે ઓમ ભક્ત પ્રિયાય નમઃ. આ મંત્રનો જાપ કરો, આપનો દિવસ સહજતાથી મંગલ રીતે પસાર થતો જોવા મળશે. જી
જી બિલકુલ. હવે જાણીશું મકર રાશિ વિશે. તો મકર રાશિના જાતકો માટે આજનો દિવસ કેવો રહેવાનો છે તે આપ જણાવશો.
અવશ્ય મકર રાશિ રાશિ ચક્રના દશમ ક્રમની રાશિ છે કે જેના વર્ણના અક્ષરો છે ખ, જ અને જ્ઞ. આવા જાતકો માટે ધીરજના અભાવને કારણે બિનજરૂરી વસ્તુઓ તમારો મૂડ બગાડી શકે છે. અર્થાત આજે ધીરજ રાખવી આવશ્યક છે. તમને તમારી મહેનતનું પરિણામ આજે પ્રાપ્ત થશે. બાળકો આદેશોનું પાલન પણ કરતા જોવા મળી શકે. એકંદરે આજનો દિવસ શુભ છે. તમારી ઈચ્છા મુજબ કામ થવા છતાં તમે અસંતુષ્ટતાનો અનુભવ કરી શકો. તો સાથે આજે તમને તમારી અપેક્ષિત મુજબ પરિણામ ન પણ મળી શકે. તો એકંદરે દિવસ આપના માટે આજે મિશ્ર પ્રતિસાદવાળો જોવા મળી રહેશે. ઉપાયની વાત કરીએ તો આજે હનુમાનજીને ચંદન અર્પણ કરવું આપના માટે ભાગ્યવર્ધક ઉપાય સાબિત રહેશે. સાથે જાણીએ આજના આપના માટેના શુભ રંગ વિશે.
આજે વાદળી રંગ આપના માટે શુભકારી, મંગલકારી અને ભાગ્યવર્ધક દ્રષ્ટિગોચર થઈ રહ્યો છે. આ રંગનો પ્રયોગ કરો હિતાવહ. હવે જાણીએ મહામંત્ર કે જેનો જાપ કરો મંગલતામાં વધારો કરી શકે. મંત્ર છે ઓમ રામ ભક્તાય નમઃ. આ મંત્રનો જાપ કરો, દિવસ મંગલતાથી પસાર થતો જોવા મળશે. જી.
જી બિલકુલ. હવે જાણીશું કુંભ રાશિ વિશે. તો કુંભ રાશિના જાતકો માટે આજનો દિવસ કેવો રહેવાનો છે તે આપ જણાવશો.
અવશ્ય. કુંભ રાશિ રાશિ ચક્રના 11મા ક્રમાંકની રાશિ છે કે જેના વર્ણનાક્ષરો છે ગ, શ, સ અને શ. આવા જાતકો માટે આજનો દિવસ તમારા માટે સારા સમાચાર લઈને આવવા વાળો જોવા મળી રહ્યો છે. તમારા ખર્ચ પર નિયંત્રણ તમારે રાખવું પડશે. આજે તમને તમારી મહેનતનું આજ સાનુકૂળ પરિણામ પણ જોવા મળી શકે છે. તો સાથે તમારું કોઈ પણ મહત્વનું કામ અટકેલું હોય આજે પૂર્ણ થતું પણ જોવા મળી શકે. એકંદર દિવસ આપના માટે શુભ સાબિત રહેશે. ઉપાયની વાત કરીએ તો આજના દિવસે આપે હનુમાનજીના દર્શન કરવા આપના માટે આજે ખૂબ શુભ અને મંગલકારી સાબિત રહેવાનું છે. તો હનુમાનજીના મંદિરમાં દર્શન અવશ્ય કરવા જવું જોઈએ. સાથે જાણીએ શુભ રંગ વિશે, કયા રંગનો ઉપયોગ કરવો આજે આપના માટે શુભકારી છે. તો આજે કાળો રંગ આપના માટે શુભ, મંગલકારી, ભાગ્યવર્ધક દ્રષ્ટિગોચર થઈ રહ્યો છે. તો આજે આપે આ રંગનો પ્રયોગ કરો, શુભ ને હિતાવહ રહેશે. જાણીશું મહામંત્ર કે જેનો જાપ કરો આપના માટે શ્રેયસ્કર સાબિત રહેશે. મંત્ર છે ઓમ રુદ્રદેહાય નમઃ. આ મંત્રનો જાપ કરો, આપનો દિવસ મંગલતાથી મધુર રીતે પસાર થશે. જી.
હવે જાણીશું રાશિ ચક્રની અંતિમ રાશિ વિશે, એટલે કે મીન રાશિ વિશે. તો મીન રાશિના જાતકો માટે આજનો દિવસ કેવો રહેવાનો છે તે આપ જણાવશો.
અવશ્ય. મીન રાશિ રાશિ ચક્રના 12મા ક્રમાંકની રાશિ છે, જેના વર્ણનાક્ષરો છે દ, ચ, ઝ અને થ. આવા જાતકો માટે અણધાર્યો આર્થિક લાભ આજ આપને થઈ શકે એમ છે. મહત્વપૂર્ણ કરાર પર હસ્તાક્ષર થવાની સંભાવનાઓ પણ આજ દ્રષ્ટિગોચર થઈ રહી છે. સાથે તમારા માટે દિવસ વિશેષ શુભ છે. પોતાના સિદ્ધાંતો પર આજે અડગ રહેવાની જરૂરિયાત બની રહી છે. બાળકોની જરૂરિયાત પૂરી કરવામાં કોઈ કસર નહીં છોડો. આજનો દિવસ આપના માટે મંગલ રીતે પસાર થતો જોવા મળી રહ્યો છે. વાત કરીએ આજના દિવસના આપના માટેના વિશેષ ઉપાય વિશે કે કયો ઉપાય કરવો આજે આપના માટે વિશેષ કર સાબિત થવાનો છે. તો જાણીએ આજે હનુમાનજીને લાલ પુષ્પ અર્પણ કરવા આપના માટે આજે મંગલકારી ઉપાય સાબિત રહેશે. શુભ રંગની વાત કરવામાં આવે તો આજે મીન રાશિના જાતકો માટે શુભકારી, મંગલકારી અને ભાગ્યવર્ધક રંગ જે છે એ સોનેરી સાબિત થઈ રહ્યો છે. આજે સોનેરી રંગનો પ્રયોગ કરવો હિતાવહ રહેશે.
સાથે જાણીશું મહામંત્ર કે જેનો જાપ કરવાથી દિવસ મંગલ રીતે મધુર રીતે પસાર થાય. એ મંત્ર છે ઓમ શ્રી હૃદયાય નમઃ. આનો જાપ કરો, આપનો દિવસ મંગલ રીતે મધુરતાથી પસાર થતો જોવા મળશે. જી,
તો તમામ 12 રાશિના જાતકોનો આજનો દિવસ કેવો રહેવાનો છે તે અંગેની જાણકારી આપે આપી. આ સાથે જ જણાવ્યો શુભ રંગ, શુભ મંત્ર અને ઉપાય પણ જણાવ્યા. હવે સમય થઈ ગયો છે, જે પણ દર્શક મિત્રોએ ગઈકાલે અહીંયા કોલ કર્યો હતો, તેમની સમસ્યા જણાવી હતી, તેમની જન્મ તારીખ, જન્મ સમય અને જન્મ સ્થળના આધારે કુંડલી મેળવી તેનો ઊંડાણપૂર્વક અભ્યાસ કર્યા બાદ તેમને તેમની સમસ્યાઓનું નિરાકરણ મળવા જઈ રહ્યું છે. જી આશુતોષ.
જી બિલકુલ. ગઈકાલે જે પ્રથમ કોલર હતા દીપેન્દ્રસિંહ, એમનો પ્રશ્ન હતો લગ્ન જીવનમાં શાંતિ ક્યારે મળશે? દીપેન્દ્રસિંહ, આપની કુંડલીમાં સપ્તમ સ્થાનમાં સૂર્ય અને કેતુની સ્થિતિ છે, જેના કારણે વૈવાહિક જીવનમાં થોડીક તકલીફો અવશ્ય જોવા મળી રહી છે. આપની કુંડલી અને આપની પત્નીની જે કુંડલી મેળવી હોય તો એમાં ગણદોષ હશે તો વૈવાહિક જીવનમાં વધારે તકલીફો જોવા મળી શકે. પણ છતાંય તમે એક કામ કરી શકો, આપના સૂર્યની આપે ઉપાસના કરવાની રહેશે અને સૂર્ય કેતુ ગ્રહણ યોગની શાંતિ કરાવો. સાથે ઘરની અંદર નૈઋત્ય વિભાગમાં દંપતીનો તમારા બંનેનો એક સુંદર ફોટો લગાવી રાખો અને આ ક્ષેત્રમાંથી એટલે નૈઋત્ય વિભાગમાંથી લાલ કલર હટાવી દેવો જોઈએ. આપના જીવનમાં સુખદ ફળની પ્રાપ્તિ અવશ્ય થશે, પારિવારિક સુખ તમને સારું જોવા મળશે. બીજા કોલર છે ઋષિલભાઈ, એમનો પ્રશ્ન છે વિવાહ ક્યારે થશે? ઋષિલભાઈ, આપની કુંડલીમાં સાતમા સ્થાને શુક્ર, કેતુ અને ગુરુ વિરાજમાન છે અને જ્યારે આઠમે શનિ વિરાજમાન છે. આપની કુંડલીમાં પ્રણય વિવાહનો યોગ બની રહ્યો છે, પણ સહજતાથી એ થવામાં સંભાવનાઓ જોવા નથી મળતી, ઘણી તકલીફો જોવા મળશે અને શનિવાળી પણ કુંડલી છે એટલે વિલંબથી થશે લગ્ન. થોડી ધીરજ ધરવી આપના માટે શુભ રહેશે. સાથે સાથે એક કામ તમે અવશ્ય કરી શકો છો, દેવી દુર્ગાની આરાધના કરો. દુર્ગા સપ્તશતીના પાઠ કરવા જોઈએ. દર મહિને એક વખત તમારા હાથે પાઠ કરો અથવા બ્રાહ્મણને બોલાવીને પાઠ કરવા જોઈએ. સાથે આપે આ મંત્રનો જાપ કરો, લાભકારી નીવડશે. મંત્ર નોંધી રાખો: પત્ની મનોરમામ દેહી મનોવૃત્તાનુસારિણીમ તારિણીમ દુર્ગ સંસાર સાગરસ્ય કુલોદ્ભવામ. આ મંત્રનો જો આપ જાપ કરશો તો અવશ્ય લાભ થતો જોવા મળશે. કુંડલીમાં જે દોષો છે એ દોષોની વિધાન, એની પૂજા અર્ચના અવશ્ય કરવી, જેથી કરીને આપના જીવનમાં વિવાહ સુખ જલ્દી પ્રાપ્ત થાય. બીજા કોલર છે જ્યોતિષભાઈ, એમનો પ્રશ્ન છે આરોગ્ય સારું રહેતું નથી. જ્યોતિષભાઈ, આપની કુંડલીના આધારે જોઈએ તો આપની કુંડલીમાં આઠમા સ્થાનમાં મંગળ કેતુનો અંગારક યોગ બન્યો છે. અંગારક યોગ આરોગ્ય ઉપર માઠી અસરો પધરાવતો હોય છે અને સાથે સાથે આપની કુંડલીમાં અત્યારે વર્તમાનમાં બુધની દશા ચાલે છે અને બુધની અંદર ગુરુની અંતરદશા પણ ચાલી રહી છે. બુધથી ગુરુનું અંતર 12મા સ્થાને છે અને એ પણ તમારા કહેવાય છે કે 8મા સ્થાનની નજીકમાં હોવાના કારણે આરોગ્ય પર માઠી અસરો જલ્દી જોવા મળે છે. આરોગ્યનો 8મા સ્થાનમાં 3 ગ્રહોની યુતિ છે, મંગળ, કેતુ અને ગુરુ. તો જેના કારણે તકલીફો વધારે જોવા મળે છે, કારણ કે અહીંયા ચાંડાલ યોગ પણ બન્યો છે. તો આ સમયની અંદર મૃત્યુંજય મંત્રના જાપનું અનુષ્ઠાન કરવું અને આરોગ્યની તકેદારી રાખવી આપના માટે શુભ સાબિત થઈ શકે. જે વસ્તુઓનો પરહેજ કરવાનો છે કરશો તો લાભ અવશ્ય મળશે. આમ અંકશાસ્ત્ર પ્રમાણે આપના કહેવાય છે કે સાચવવા જેવા મહિનાઓમાં નવેમ્બર, ડિસેમ્બર અને જાન્યુઆરીમાં તકલીફો જોવા મળે છે શ્વસન ક્રિયા રિલેટેડ. તો આ માસની અંદર ઠંડીમાં વધારે ફરવાનો આગ્રહ ન રાખવો આપના માટે શુભ સાબિત થશે. બીજા એક કોલર છે શક્તિરાજભાઈ, એમનો પ્રશ્ન છે વ્યવસાયમાં સફળતા ક્યારે પ્રાપ્ત થશે? શક્તિરાજભાઈ, આપની કુંડલીમાં શનિની વર્તમાનમાં દશા ચાલી રહી છે અને કુંડલીમાં ચતુસાગર યોગ છે, એટલે વ્યવસાયમાં સફળતાના યોગો છે, પણ વર્તમાનમાં કેટલાય સમયથી શનિની દશા ચાલી રહી છે અને એમાં હાલ વર્તમાનની અંદર શનિમાં બુધની પ્રત્યંતર દશા ચાલે છે અને શનિથી બુધનું અંતર આઠમે થતું હોવાના કારણે આ સમય લગભગ હજી 3 મહિના સુધી તમારે થોડીક સાવચેતી રાખવાની આવશ્યકતા બની રહેશે. સફળતા માટે આપ કુબેર ભંડારીની આરાધના કરો. વ્યવસાય સ્થાનમાં ઉત્તર દિશામાં ભગવાન કુબેરનો વિગ્રહ એટલે પ્રતિમા સ્થાપિત કરો. નિત્ય એક માળા કુબેર મંત્રનો જાપ કરો. ઓમ યક્ષાય કુબેરાય વૈશ્રવણાય ધન ધાન્યાધિપતયે ધનમ ધાન્યમ સમૃદ્ધિમ મેદહિદાપય સ્વાહા. લાભ અવશ્ય મળશે. જી.
તો પંચાંગ દિન વિશેષ તમામ 12 રાશિના જાતકોનો આજનો દિવસ કેવો રહેવાનો છે તે અંગેની જાણકારી આપે આપી. આ સાથે જ જે પણ દર્શક મિત્રોની સમસ્યા હતી તેનું નિરાકરણ પણ આપે આપ્યું, તે બદલ આપનો ખૂબ ખૂબ આભાર.
જી, જય ભવાની.
તો દર્શક મિત્રો, ભાવિ દર્શન કાર્યક્રમ થકી આપે આશુતોષજી પાસેથી માર્ગદર્શન મેળવ્યું છે, પરંતુ આપને કોઈ અંગત સમસ્યા છે, કોઈ પ્રશ્ન છે જે આપ જાહેરમાં ટીવીના માધ્યમથી નથી પૂછી શકતા, તો કાર્યક્રમના અંતમાં આપ ટીવી સ્ક્રીન પર આશુતોષજીનો નંબર જોઈ શકો છો. તેના દ્વારા આપ તેમનો સીધો સંપર્ક કરી શકો છો અને આપની જે પણ સમસ્યા છે તેનું આપ નિરાકરણ મેળવી શકો છો. તો ભાવિ દર્શન કાર્યક્રમમાં હાલ બસ આટલું જ. મને આપશો રજા. નમસ્કાર.